તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. રેખાજી, હમું જોવા જલ્દી જોવો શું આમ બોલો, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ બોલો જલ્દી.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
આમ જોથી આમ થોડુંક
શું ગાયો જોથી કેટલું
તારો અવાજ તો આવતો નહીં મેં મોબાઈલમાં.
બહુ કરું બનાવે તો.
તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. જો રાતે કીધું, કાલ સાંજે કીધું હતું ને મેં લાઈવમાં, મેથી લીધી હતી ને, આ મેથીના ગોટા પાડવા લીધી હતી મેથી. તો જુઓ, સરસ મજાનું ગાયસાબ બેસન, એટલે કે આપણે ચણાનો લોટ લીધો છે અને સવાર સવારમાં ભજીયાની મોજ તૈયાર થાય છે. જો એ ભજીયાનું ખીરું તૈયાર થાય હો ભાઈ. હું નાખો છો મય? મરિયો નાખો, આખા ધાણા. જો મરિયોનો ધોણો નાખે છે. ટીચીને નાખવાનો, ક્રશ કરી ટીચીને નાખો તો ઓર સ્વાદ મસ્ત આવે ભજીયાનો. તો મરિયા ધોણા નાખ્યા અને જરીક ખાંડ નાખી છે, જોઈ શકો છો ને. ખાવાનું શું તૈયાર કર્યું હતું? તો જમવામાં તો તૈયાર થઈ જ ગયું હતું સવારમાં વહેલું વહેલું. આજે દૂધીની શાક, રોટલી અને ખીચડી વઘારેલી. અમારા રણજીતભાઈ ઓલે ટિફિન બનાવ્યું હતું, પણ અમારા રણજીતભાઈ નાહી ગયા, પડોશીને એમના ભાઈ કોક ઓફ થઈ ગયું એટલે જતા.
વધારે ચિંતા હોય છે એના. ઘરનામાં જલ્દી નહીં જાય, બહારનામાં તો દોડી જાય એવું છે. ઘરના પર પ્રેમ ભાવ નથી સગામાં, પણ બહારનામાં વધારે પ્રેમ ભાવ રાખે એવું છે. જો મસ્ત બધા તૈયાર કર્યું.
જોવા જોવા ભજીયાની મોજ.
તો થોડીક વાર મૂકી રાખીશ, પછી બનાવીશ.
એ લાઈવ ચાલુ કરી દઉં.
વિડીયો થઈ ગયો.
થોડો વિડીયો 5 મિનિટનો થઈ જાય છે.
જો મેથી બી કાઢી મેલી, ધોઈને મેલી દીધી.
જો ખીરું બીરું તૈયાર થઈ જશે. મેં ખાલી મેથી નાખીને
લીલા મરચાં નાખવાના છે.
લીલા
મેથી એકલી થોડી નાખવાની. આ ધોઈ દીધી જો.
તો જો બેટર તૈયાર કર્યું છે. હવે મરચાં અને મેથી નાખવાની છે. તો સવાર સવારમાં ભાત તો મેં ખાઈ જ લીધો સવારમાં. પહેલો વ્લોગ મારો તો આવી જ ગયો નાસ્તાનો.
ઉઠીને ખાવા જોઈએ એટલે એમને ઉઠીને ખાવાનું પહેલું જોઈએ.
આજ ઉઠ્યો છું, ઊંઘે છું જ ક્યાં? આજે ઉઠ્યો, જાગી રાત જાગ્યો જ હતો આખી રાત.
એમના દાળ પર રાત પર એટલે.
તમે તો આજ ઊંઘ જ નહોતો હો, કેમ કે આ ભજીયાનો વ્લોગ બનાવવાનો હતો સરસ મજાનો, એટલે આજ ઊંઘ જ નહીં, એટલે આજ ઊંઘ જ નહીં હે નહીં. આજ તો
તમને તો અમે કેમ ઊંઘ આવે કોઈ દાડો?
તમારા રેખાબેનનું માથું ખાઈ ગયું હું.
સાચી વાત છે. આજ મારું હવામાં દાડો ખરાબ થઈ ગયો તમારા લીધે. તમે ઉઠ્યા ને મારું મગજ સતારમાં ખાવું ખાવું કરતા હતા ને એટલે.
તને ખબર તો હોય મને સવારમાં ઉઠું એટલે ભૂખ કેવી લાગે.
મને ઉઠીને ખાવાનું ના ગમે. કોઈ ખાવાનું હવાર હવારમાં માગે ને તો મારું મગજ જતું રહે. એક તો હવારમાં આપણે કામ એટલું હોય વધારે, પાણી ના આવતું હોય, કપડાં વાસણ હોય, ટિફિન કરવાનું હોય,
ઓહો, તમે તો જય બેરે બોલો.
અને હજુ તમે માથું ખાય. તો એક દાડો કરીને જુઓ, ખબર પડે. રોજ અમે રોજ કરીએ, તમે એક દિવસ તો કરો.
હું કામ કર્યું એવું શું નહીં તો હું કામ તને કરાવું કે? હું કામ કરાય એવો હોત તો તારે બેસી જ રહેવાનું હતું શાંતિથી.
કોઈ બેહાર ના રાખો તોય ના બેહાર રાખા જમાનામાં.
અરે બેહાડી રાખા તારા આમ તું આમ યાદ કરે કે ના બાકી છે મારો ઘરવાળો.
આ જમાનામાં કોઈ ના બેહારે, બધા કે
હું ભૂલ હતા તું.
એક દાડો બેહરી તો નહીં ગમતું તો તમે શું બેહાર રાખો મને?
જો મરચો મોરે ભજીયામાં નાખવા, મરચો મોરાય લીલો લીલો મરચો બહુ ના નાખે હો,
ના, વધારે નાખવા,
ને કે ભૂકા નીકળી જશે,
વધારે નાખવાના મરચાં તો
મૂઢે મેન નહીં રે ને પછી.
ભલે ના રે આપણે.
તું તો ખાવાની નહીં ગોટા, કેમ કે તું તો બટેકા વાળી હું, એટલે તને તો પછી બટાકાના જ ભાવ. એના છોકરાને શું લેવા મોકલ્યો સવાર સવારમાં પેલા એમને?
એ સારા નહીં. તો મેં તમને પહેલાં શું કીધું આગળ, એટલે હવે ના પૂછો તો સારી વાત નહીં. ચલો આપણે ખીરું બનાવી મૂકી દીધું, બધું કમ્પ્લીટ કરી ખાંડ બાંડ નાખી. જોઈ લો, મસ્ત મજાનું ખીરું. થોડીક વાર રવા દો, પછી બનાવું તો વીડિયો મૂકી દઈશું. ના બનાવી નહીં.
અને શોર્ટ વિડીયો નહીં, 6 મિનિટનો વ્લોગ થઈ ગયો.
હે,
6 મિનિટનો વ્લોગ થઈ ગયો.
હું કઢાઈઓ ખાલી કરી, સીધો રોટલી શાક તો પહેલાં બનાવી દીધું આપણે.
જો દૂધીનું શાક બની દીધું સરસ મજાનું.
હમ. આમાં રોટલી છે.
રોટલી બની દીધી, વઘારેલો ભાત હતો. બસ હવે પતી ગયો બ્લોગ કે ઉતારવાનો?
ના, હવે શોર્ટ વિડીયો મૂકી દઈશું, વાગી જશે ને એટલે. હવે મારે પેલા બધું કરું. ખીરું તો થોડીક વાર રવા દેવું પડે.
જો ખીરું તૈયાર થઈ ગયું છે ભજીયાનું. રાત્રે લાઈવમાં કોમેન્ટ કરતા હતા બધા, કહેતા હતા ને ભજીયા મોકલાવજો, તો ભજીયા તૈયાર થાય એટલે મોકલાવીશું. અત્યારે તો મેન નહીં આવે.
હા, યાદ આવી ગયો થોડુંક બધા તૈયાર કરીને મોકલાઈ દેવું.
ખીરું ઢાંકી દીધું છે.
આવો તો મસ્ત બનાવીએ. ત્યાં તો હવે કેવી રીતે અમે મોકલાવીશું તમારા માટે ભજીયા, બોલો.
તો તમારે રેખાબેન કહે કે ભજીયા ખાવા તો અમદાવાદ આવજો, ઘેર પધારજો, એટલે અમે ખવડાવીશું બનાવીને.
મોબાઈલમાં આવતા હોય તો અમે મોકલી દઈએ, પણ એમાં તો આવતું નહીં કઈ.
એ વાત સાચી, મોબાઈલમાં પોસ્ટ થઈને પોસ્ટ તો થઈ જાય, પણ હાચુકલા જતા હોય તો કેટલું સારું હતું.
તો બધું જ મોકલાઈ દે બનાવીને.
મોબાઈલ કંપનીઓને કે એવી ટેકનોલોજી ખરો કે આમ વસ્તુનો ફોટો પાડીએ ને તો અસલ થઈને જતી રહે.
તો બધા એકબીજા હગાવાલા ને કે લા લા જલ્દી જલ્દી મોકલા, હેડો મારા ઘરે. હા. તો લગનમાં પછી કોઈ ના જાય, ઓનલાઈન જ ટિફિન મંગાવી લે બધા ઘરે, ના ટિફિન મોકલાય, અમારે જો ટાઈમ નહીં એમ.
એ વાત સાચી હો.
તો બિચારું કોઈ લગનમાં ના જાય પછી.
જો સવાર સવારમાં મેં ક્રન્ચી ભાત ખાધા હતા ને એ સરસ મજાના.
હવે ભાત તો કોણ પેલે કરશે?
ભરીને લે ને ડબ્બામાં.
તો એ તો કરું છું, ડબ્બામાં જ ભરું ને પછી કઢાઈ ખાલી કરું ને ગહવા મોટા રહોડા પર વાહન ઢગલો થઈ જાય.
વાહન ઢગલો ના થવા જોઈએ.
હું સાથે બી કાઢી જ દઉં છું કરું બધું.
હેડો, ભાતનો બંદોબસ્ત થઈ ગયો. હવે શનિવારી છે શાકની, એટલે હવે શાકનો બંદોબસ્ત થાય. હા,
વાહન નવરા
જો ખાવાનું ઠેકાણે થઈ ગયું, વાહન નવરા થઈ ગયા,
હમણાં ઘસવા જવા દઈએ બહાર.
વાહનને ગહવા જવા દીધા બહાર. તો ચલો વ્લોગનો વિરામ આપી દઈએ એટલા. કહી દે હે જય માતાજી બધાને.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.
કહી દે હવે ભજીયો બનાવું એટલે ઉતારું વ્લોગ.
ભજીયા બનાવો એટલે બધા ખાવા આવજો. આમંત્રણ આલું બધાના, ફોટો મૂકીશ, કહી દેજો. અને અહીં આવું હોય તો અહીં આવી જજો.
હું કેમેરાને સામે જોઈને બોલવાનું હોય.
શું
હમણાં ભજીયા બનાવું છું.
ભજીયા હમણાં બનાવવાના છે. જો મેથી કરી દીધી આપણે ધોઈને કમ્પ્લીટ, પણ થોડીક વાર ખીરું રવા દઈએ ને તો ભજીયા સારા બને છે થોડા. એટલે હું મારું કામ કરતી જાઉં અને તમારા બધાની જોડે વાતો કરતી જાઉં, એટલે માફ કરજો બ્લોકમાં જો કંઈ ભૂલ ચૂક થાય તો, કેમ કે આજે કામ વધારે છે, બહાર બી પડ્યું ઢગલો કામ, એટલે
તો હેડો આવજો મિત્રો, જય માતાજી. હવે ભજીયો બનાવે એટલે સરસ મજાનો વ્લોગ બનાવીએ બીજો આપણો. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
ના લાવીશ કરું છું.